જય માતાજી બધા મિત્રોને. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે વિસામણ ધામ પાળિયાદ, અને પાળિયાદની અંદર તમને ગૌશાળા બતાવું. તો મિત્રો, જે આ ગૌશાળાનું નામ છે શ્રી બલકર્ણ ગૌશાળા. બલકર્ણ એક ગાય હતી વિસામણ બાપુની જગ્યાની, એની અંદરથી આ બધી ગાયો જે છે તે આખો એનો એ વેલો આવેલો આવે છે. અને એક ગાયની અંદરથી અત્યારે સાડા છસો જેટલી ગા આ વિસામણ બાપુની જગ્યામાં બલકર્ણ ગૌશાળાની અંદર હાલમાં છે. મિત્રો, તો જો આની અંદર સાંજ સવાર ખાણ ભરી અને ગાયોને આપવામાં આવે છે. અને જો આ બલકર્ણ ગૌશાળાના દાતાઓની યાદી છે મિત્રો. અને ચોખ્ખો અને વ્યવસ્થિત સાફ સુથરો ગૌશાળો છે મિત્રો. તો જો આની અંદર કેટલા નંદી ઘર છે, નંદી કેટલા છે, હોડકી કેટલી છે, નાની વાછડી કેટલી છે, દૂધ પીતા વાછડા, નાના વાછડી વાછડી બધાની યાદી આપેલ છે મિત્રો. તો અત્યારે સવારનો સમય છે, સાફ સફાઈ ચાલુ છે કામ. જોઈ લો કેટલું સાફ સફાઈ ચાલુ છે કામ. અને કેવડો મોટો શેડ છે બનાવી ગયેલ છે, તમે જોઈ શકો છો વિડીયોમાં મિત્રો. જોઈ લો આ કેટલા વાસલું છે અને કેવા મસ્ત છે. અહીં ઘણા વાસરું છે આ બધા અલગ અલગ શેડમાં. અને મિત્રો, જો આ બાજુ શેડમાં અલગ છે વાસરું, તે પણ બહુ મસ્ત છે વાસરું. જોઈ લો કયું મસ્ત વાસળી છે. તો મિત્રો જોઈ લો, આ ગાય છે ને એકદમ કુંઢી છે. આ ગાયને કુંઢી ગાય કહેવાય. આપણે ગયા વિડીયોમાં પણ તમને મેં કુંઢી ગાયની ઓળખાણ આપી હતી. અહીંયા નંદી મહારાજ છે એક. જોઈ લો કેવું મસ્ત બધી ગાયો છે. અને મિત્રો, જો આ બાજુ પણ કેટલી ગાયો છે. જો આ ગા કપિલા આપણે ઓલા વખતે પણ વિડીયોમાં જોવા મળી હતી, સુવર્ણ કપિલા છે.
અને આ બાજુ પણ જો અત્યારે થોડીક વાર પહેલાં જ નિરણ નાખી ગયેલ છે. અને જો આ પાછી આપણે બીજી ગા પણ સુવર્ણ કપિલા જોઈ લો, તેના આંખ સુવર્ણ છે, તેના શિંગડા અને જોઈ લો કાન ને બધું ટૂંકમાં સોના જેવું, એટલે સુવર્ણ કપિલા. આનું દૂધ પણ સુવર્ણ હોય છે જ, એટલે સુવર્ણ કપિલા કહેવાય. મિત્રો, તમે પણ એક વખત બલકણ ગૌશાળાની મુલાકાત લેજો પાળિયાદની અંદર, વિસામણ બાપુની જગ્યામાં. જોઈ લો મિત્રો, અહીં બીજી ગા કુંડી આપણે જોવા મળી છે. અને આ બાજુ શેડમાં પણ ઘણી ગાયો છે. થોડી થોડી તમને બધી ગાયો બતાવું. અને મિત્રો, વિડીયો બને ત્યાં સુધી શેર કરતા રહેજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જોઈ લો મિત્રો, આ બાજુથી પણ કેટલી ગા તમને દેખાય છે. અને હજી આગળ ગા તમને બતાવું, જો સામે દેખાય છે એ બાજુ પણ તમને વિડીયો લઈ જાઉં. તો મિત્રો, થોડીક જ વાર પહેલાં એક ગા અને વ્યાજમ થઈ ગયેલ છે, તેનું બચ્ચું તમને બતાવું. વાછરડી આવી છે નાની. તો મિત્રો, વાછરડી કેવી લાગે તે કોમેન્ટ કરીને કહેજો. જોઈ લો, થોડીક વાર પહેલાં વ્યાણી પણ કેવું દોડે છે. તો જોઈ લો મિત્રો, કેટલી ગા છે આ બાજુ પણ. જોઈ લો મિત્રો, કેવી સરસ બધી ગીર ગા છે. એક જ ગાનો વેલો આયલો આવે છે પરંપરાગત રીતે બલકણ ગાનો. જોઈ લો કેટલી સરસ ગાયો છે. ભાઈ શેડમાં પૂરે છે ગાયો આ વાસળીઓને, તમે જોઈ શકો છો મિત્રો. દરવાજો ખોલતાની સાથે જ નીણ ઉપર જાહે આ બધી ગાયો. જોઈ લો મિત્રો, બધી ગાયો જો કેટલી ગા છે, કેવી સરસ છે. જો બધી આ શેડમાં જાય છે. જોઈ લો મિત્રો, કેવી બધી સરસ ગાયો છે. જોઈ લો મિત્રો, બધી ગાયો. ઓર અલા, આપણે ગાયને બરકીએ છે આ બાજુ. ઓ અલા ઓ, આવતી નથી આપણી બાજુ એક ગા. ઓ બાઉ ઓ, જો એક ગા આવે છે. ઓ અલા ઓ, પાછી વહી ગઈ છે આમ.
જોઈ લો મિત્રો, કેવું પાણી સરસ છે બધી. અહીંની ચોખ્ખાઈ પણ તમે જોઈ શકો છો મિત્રો. અલગ અલગ શેડ બધા છે અને કુદરતી વાતાવરણ આખું છે. એની અંદર મસ્ત ગાયોને કુદરતી વાતાવરણમાં મજા આવે. મિત્રો, જો આ શેરી છે અને આપણે ટૂંકમાં ચેરી ઓલું કહેવાય છે બોરસલી, આ બોરસલી છે. ચલો, કેવા મસ્ત ઝાડવા છે મિત્રો, જોઈ લો કેવો મસ્ત આખો નજારો છે. જોઈ લો, ગૌશાળાની અંદર પણ કેટલી સુવિધા બધી છે. તમને અહીંયા ખબર ન પડે ગૌશાળામાં છે કે કોઈ ફાર્મ હાઉસમાં છે. મિત્રો, તો હવે આપણે નંદીગ્રહ બાજુ આવી ગયા છે. જોઈ લો, અહીં નંદી છે. તમને એની ડિટેલ બતાવી દઉં. જો બાલ બલકર્ણ ગૌશાળા, વિસામણ બાપુની જગ્યા, નામ છે એકસો ચાલીસ અને શેડો ફેક્સ શેડો ફેક્સ કહેવાય છે. એની માતાનો બસો સત્તર નંબર છે અને રૂપા નામ છે. પિતા એકસો બત્રીસ નંબર છે અને સુધાનો અને ઉંમર તેત્રીસ મહિનાનો છે. તો હજી હું મિત્રો તમને આગળ બતાવું વિડીયો આખો જોજો. જો એક બુલ અહીંયા પણ રાખેલ છે, તેની ઉંમર પણ આપણે જોઈ લઈએ. આ નેવાસી નંબરનો છે, લિયો એનું નામ છે. માતા છે બસો સિત્યાસી નંબર અને બગલી છે. પિતા કનકાઈનો છે અને એકવીસ મહિનાનો છે આ વાછડો. આગળ જતા એક પાછો બુલ જોવા મળે છે આપણે. આ બુલ પણ બહુ સરસ છે, બુલ બહુ સરસ છે. તેની પણ આપણે થોડીક ડિટેલ લઈ લઈએ. અઠાવન નંબરનો છે, લેન્સીનું નામ છે. બસો ને ત્રણસો ત્રેસઠ નંબરની ગા છે ડોનસીન અને પિતા કનકાઈનો છે અને ઓગણીસ મહિનાનો જ છે ખાલી મિત્રો. આ મિત્રો જો એક અહીં પાડો આવેલ છે અને અહીંયા કાંકરેજ બળદની એક જોડ પણ આવેલ છે. જોઈ લો મિત્રો આ બધી ગાયો.
આ બંકો જાય હાલીને જો.
તો મિત્રો જો આ બધા છે ને, આપણે નંબરની વાત કરીએ ને, એ નંબર જો અહીંયાથી મારવામાં આવે છે.
આ છ નંબરને છે, અલગ અલગ બધા નંબરના છે. જોઈ લો મિત્રો, પાણીમાં છે ને આ જે સૂનો ઓલું કરે ને, જેથી કરીને શેવાળ ને એવું ન થાય મિત્રો. તમે પણ જો તમારા પશુપાલનમાં વ્યવસ્થિત પાણીની જે કુંડી હોય, કુંડા હોય, તે સુનાથી સાફ કરી અને આ રીતના ચોખ્ખી ભરો ને તો પશુ ક્યારે પણ બીમાર પડતું નથી મિત્રો. મિત્રો જો આ બધી ગાયો કેવી તંદુરસ્ત રહે છે, કેમ કે તેને કુદરતી વાતાવરણ મળે છે અને તે બધી ગાયો છે ને ખુલ્લામાં જે હોય ને જેના લીધે તેમાં કોઈ બીમારી આવતી નથી અને હલનચલન થાય, આજુબાજુમાં ફરે, એક ગાયથી બીજી ગાયને હળી મળીને રહે એટલે વધારે તે નરવાય અને વ્યવસ્થિત ટૂંકમાં ગરમીમાં આવે ટાણે વ્યવસ્થિત ઉઠલા ન મારે અને જે ખોરાક જોઈએ તે પ્રમાણે બધે લઈ શકે. મિત્રો જો આ બધી ગાય છૂટી રખડે તો કેવી સરસ લાગે છે. જો આ બધી ખુલ્લા વાતાવરણમાં કેવો ખુલ્લો શેડ છે અને તડકો પણ ન લાગે. જે ગણીએ ને કે આપણે ઝાડનો શીતળ છાંયો હોય તેની અંદર શીતળ છાયાની અંદર આ ગાયો બધી રહે છે, તેથી તંદુરસ્ત રહે છે. સમજે? જો આ ગાય કેવી મસ્ત છે, એ આ માણસોથી પણ ભડકે નહીં. જે બાંધેલ ગાયો હોય તે તો માણસોથી બધી ભડકે. જો આ કુદરતી વાતાવરણમાં જો કેવા ફૂલ ને મસ્ત. જો આ બધી ગાયો શીતળ છાયાની અંદર જો અત્યારે આરામ કરે છે વ્યવસ્થિત અને વાગોળતી રહે છે, એટલે બીમાર ઓછી પડે. જો બાજુમાં ફૂલ ને કેવા મસ્ત છે. તો આપણે ઘણી વખત એવું થતું હોય કે ઘરે કંઈ એવી સુવિધા હોતી નથી, તો અમુક વસ્તુ છે એ આ પ્રકૃતિથી મળે છે. તો પ્રકૃતિ જે છે તે આ નેચરની અંદર નેચરની અંદર ઘણા એવા વિટામિન હોય છે, તે સુગંધ દ્વારા પણ પશુ છે, માણસના શરીરમાં પણ ફાયદાકારક હોય છે મિત્રો. જેથી કરીને પશુપાલનમાં બીમારી નથી આવતી, માણસોની અંદર પણ બીમારી મિત્રો નથી આવતી. અને આ વસ્તુ શું છે કોમેન્ટ કરીને કહેજો, મને તો બહુ ખ્યાલ નથી. જો આ જગ્યાની અંદર એક તો પ્રકૃતિ છે, સાથે સાથે ધાર્મિકતા છે. જો અખંડ જ્યોત હાલે છે, આ જ્યોત ઘીની બને, ઘીમાં તે ટૂંકમાં ઘીનો દીવો છે. એ જ્યોતને લીધે ઘણા એવા બેક્ટેરિયા હોય છે, ઘણા વાયરસ હોય છે, તે આપણા ગૌશાળા છે, આપણી શેડ છે તેની અંદર આવતા નથી. અને મિત્રો ખાસ મને તો એક વસ્તુનો આનંદ છે મિત્રો, કે આપણે જે જન્મ થયો છે ગીરમાં, તેની અંદર પ્રકૃતિને ખોડે ખોડે આપણે જન્મ થયો છે. આપણે બધી વનસ્પતિ પણ જોઈ છે મિત્રો, અને આની સાથે જે આપણે રોજિંદા જીવન જીવીએ છીએ તે બહુ ખૂબ આનંદદાયક છે. જો મિત્રો ગાય છે ને એની અંદર આપણે ખબર છે કે છત્રીસ કરોડ દેવતાનો વાસ છે, તો આપણે તેની સાથે પણ હળી મળીને રહીએ અને તેને વ્યવસ્થિત આપણે સાચવીએ ને તો આપણે ભગવાન પાસે જવાની જરૂર નથી.
ભગવાન આપણા ઘરે આવી જાય છે મિત્રો. કેમ કે ગાયની અંદર છત્રીસ કરોડ દેવતાનો વાસ હોય તો એક ગાયને હાંસવાથી જો છત્રીસ કરોડ ભગવાન આપણા ઘરે ન આવી જાય તો મિત્રો ખાસ ગાય સાથે તમે લગાવ રાખજો અને ગાયોની સેવા કરજો મિત્રો. અને વિડીયો સારો લાગે મિત્રો તો એક લાઈક કરજો, શેર કરજો મિત્રો. જય માતાજી, જય ગૌ માતા.